આગેવાન શિવેન્દ્રસિંહે નિવેદન આપતા કહ્યું કે રૂપાલાને માફીમાં આપવા માટે વિનંતી કરી. માણસથી ભૂલ થાય પણ માફી આપવી જોઈએ, રૂપાલાને પણ માફી આપવી જોઈએ.
હું પણ એક રાજપૂત સમાજમાંથી આવું છું. મારા દાદા પણ મહારાજા હતા વાંસદાના. અમે પણ ખૂબ આપ્યું છે આ દેશમાં, પણ માણસ માત્ર ભૂલને પાત્ર. માણસથી ભૂલમાં જીભ લપસીને કંઈ બોલાઈ ગયું હોય અને પછી ત્યારે જેને અહેસાસ થતો હોય કે આ મારી ભૂલ છે અને સ્વીકારતા હોય, ત્યારે એક રાજપૂત સમાજના એક આગેવાન તરીકે જ્યારે આપણે બધું આપ્યું જ છે, તો આપણે અત્યારે પણ હું સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજના આગેવાનોને વિનંતી કરું છું કે આપણો સમાજ આપવાવાળો છે. જ્યારે કોઈ માફી માંગતું હોય ત્યારે આપણા સમાજે મોટું દિલ રાખી અને એમની માફી સ્વીકારવી જોઈએ.
સુરતના મજુરા ગેટનો એપાર્ટમેન્ટ ખાલી કરવા માટે આદેશ.